મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના પેન્શનમાં વધારો કરવા માટે સરકારે મૂકી આ એક શરત. શરત સાંભળીને મિત્રો તમે પણ ચોંકી જશો. જો તમે પેન્શનધારક છો તો તમારા પેન્શન અંતર્ગત એક મહત્ત્વની અપડેટ લઈને આવ્યું છું મિત્રો. તો વિડીયો શરૂ કરતાં આપણી ચેનલ પર પહેલી વાર આવે છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો પેન્શનના પેન્શન વધારા લઈને કરવામાં આવી મહત્ત્વની અપડેટ મિત્રો. તો કર્મચારીઓ માટે મોટા સમાચાર છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી રહી છે. મોંઘવારી ભથ્થું 23,200 સુધી પહોંચશે. મોંઘવારી ભથ્થામાં વધારાના કર્મચારીના મોંઘવારી રાહત મળશે અને પેન્શનને પણ મોંઘવારી રાહત મળશે મિત્રો. કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ના આ સમયમાં પગારનો મોટો મોટો ભાગ મોંઘવારી ભથ્થા ઉપર મળે છે. મોંઘવારી ભથ્થામાં વધારો સીધો પ્રભાવ પગાર પર પડે છે. હવે મોંઘવારી ભથ્થામાં પગારમાં 23,200 રૂપિયાનો ઉમેરો થશે અને આ વધારાનો લાભ કર્મચારીના પરિવારને પણ મળશે મિત્રો. તો સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો છે આ. કર્મચારીના સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં છેલ્લો વધારો આપવામાં આવી રહ્યો છે. જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. સાતમા પગાર પંચ કાર્યકાળ ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ જશે અને જુલાઈ 2025માં લાગુ કરાયેલા મોંઘવારી ભથ્થામાં કાર્યકાળ પણ ડિસેમ્બર 2025માં શરૂ થશે. ત્યારબાદ કર્મચારીઓને માટે નવો પગાર પણ લાગુ કરવામાં આવશે મિત્રો. ગયા વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરવામાં આવ્યો હતો? તો જાન્યુઆરી 2025થી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારાની છેલ્લી ભેટ આપવામાં આવી રહી છે. એપ્રિલ તેને જાહેરાત કરવામાં આવી હતી. તે સમયે સરકાર કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કર્યો હતો. 2%નો વધારો પછી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 53%થી વધીને 55% થયું હતું મિત્રો. આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો આ વખતે મોંઘવારી ભથ્થામાં વધારો માટે શ્રમ બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા ગ્રાહક ભાવ સૂચક ડેટા મહત્વપૂર્ણ છે. જુલાઈ 2024થી જૂન 2025 સુધીના 12 મહિનાના સરેરાશ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારા માટે સૂત્ર બનાવે છે. મોંઘવારી ભથ્થામાં ગણતરી સાતમા પગાર પંચના સૂત્ર હેઠળ 2001 18 વર્ષ સાથે 261.42 ઉમેર કરવામાં આવે છે મિત્રો. તો એઆઈસીપીઆર ડેટા મહિનાના પોઈન્ટ્સ જુલાઈમાં 2024માં 142.7, ઓગસ્ટમાં 2024માં 142.6, સપ્ટેમ્બર 2024માં 143.3, ઓક્ટોબર 2024માં 144.5, નવેમ્બર 2024માં 144.5, ડિસેમ્બર 2024માં 143.7 મિત્રો.
જાન્યુઆરીમાં 2025માં 143.7, ફેબ્રુઆરીમાં 2025માં 143.2, માર્ચ 2025માં 142.8, એપ્રિલ 2025માં 143, મે 2025માં 143.5, જૂન 2025માં 144. સરેરાશ 12 મહિનાની વધુ સરેરાશ 143.3 છે મિત્રો. તો મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો અત્યાર સુધી જાહેર થયેલા All India Consumer Price Index data અનુસાર ફુગાવા દર 58%થી થોડો ઉપર પહોંચી રહ્યો છે. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું 58% સુધી પહોંચશે, એટલે કે 3% વધારો થશે. મોંઘવારી ભથ્થામાં 55%થી વધીને 58% સુધી પહોંચશે મિત્રો. મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારો કર્મચારી મૂળ પગારમાં પર આધાર રાખે છે. જો કોઈ કર્મચારીના મૂળ પગાર 40,000 રૂપિયા પ્રતિ માસ હોય તો કર્મચારીના પગારમાં મોંઘવારી ભથ્થામાં 58%ના ઉમેરા પછી તેનું મોંઘવારી ભથ્થું 23,200 રૂપિયા પ્રતિ માસ થશે. વધારાની વાત કરીએ તો કર્મચારી દર પગાર મહિને 1200 વધારો થશે, તે વાર્ષિક વધારો 14,400 રૂપિયા થશે મિત્રો. તો ક્યારે જાહેર થશે? કર્મચારીના માટે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત ઓગસ્ટ અંતમાં અથવા સપ્ટેમ્બરની શરૂઆત થઈ શકે છે. સરકાર દ્વારા કર્મચારીના મોંઘવારી ભથ્થામાં દર વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. પહેલો સુધારો જાન્યુઆરીમાં અમલમાં આવે છે, બીજો સુધારો જુલાઈમાં અમલમાં આવે છે. આવી સ્થિતિમાં હવે કર્મચારીના માટે જુલાઈ સુધારો કરવો પડશે. તેની જાહેરાત સામાન્ય રીતે ઓગસ્ટ, સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં કરવામાં આવશે મિત્રો. તો આઠમો પગાર પંચ અંગે અપડેટ આવ્યું છે. કર્મચારીના આઠમો પગાર પંચ હેઠળ અપડેટ આવી રહ્યું છે. આઠમો પગાર પંચ મુજબ સરકાર દ્વારા હજુ સુધી જારી કરવામાં આવી નથી. જો કોઈ ચેરમેન સભ્ય નિમણૂક કરવામાં આવી નથી. નિષ્ણાતો માને છે કે જાન્યુઆરી 2026માં આઠમા પગાર પંચનો અમલ કરવો મુશ્કેલ છે, અમલીકરણ વિલંબ થઈ શકે છે મિત્રો. તો આ હતી માહિતી.